જેને આપણે સમય કહીએ છે ને, એ ખરેખર છે શું, આપણે કોઈ દિવસ એના ઉપર લાંબુ વિચારતા નથી. આપણે જ્યારથી જન્મીએ ને ત્યારથી આપણો સમય શરૂ થાય. આપણો જન્મ થયો આ લોકમાં ત્યારથી આપણો સમય શરૂ થયો, એટલે કે જીવન શરૂ થયું. એટલે કે જીવન અને સમય બે જુદી વસ્તુ નથી. કોઈ એમ કહે ને મારી પાસે સમય નથી, તો એનો અર્થ એમ થાય કે માણસ ગુજરી ગયો. ગુજરી ગયો હોય તો બોલે ક્યાંથી? એટલે જેટલા માણસો જીવે છે એ એમ કહે ને કે મારી પાસે સમય નથી, એ વાત ખોટી છે. એમ કહી શકાય કે આપણે જે કહીએ છીએ ને એ માણસને નથી કરવું. આપણે જે એને કરવાનું કહીએ છીએ એ કરવા માટે એની પાસે સમય નથી, પણ ખરેખર સમય નથી એમ નથી. એને મનગમતું જે કંઈક કરવાનું હોય એની માટે બધા પાસે ભરપૂર ટાઈમ હોય જ છે. ટાઈમ નથી હોતો એવું કોઈ પાસે નથી હોતો.